જેટલું શક્ય બને એટલું દૂર રાખવાનો પ્રયત્ન કરીએ. તો કરશો ને બધા? કરશો ને બધા? કરશો ને બધા?
समझो बचो नशे से, जीवन जियो बड़े मजे से। सोचो समझो बचो नशे से, जीवन जियो बड़े मजे से। नशे को दूर।
વ્યસન મુક્તિ વિશેનું માત્ર આનાથી ખાલી જેઠવા નિઝામને શું ફરક પડવાનો છે? કોઈ વ્યસન કરે કે ન કરે, કોઈ પાવડર લે કે ન લે, કોઈ દારૂ પીવે કે ન પીવે, ના તો મારા પપ્પા પૈસા આપવાના છે, ના હું પૈસા આપવાનો છું. પરંતુ આનાથી ક્યાંક આપણો સમાજ, આપણું શહેર ખોખલું થતું જાય છે. ભારત દેશની જો સૌથી મોટી કોઈ તાકાત હોય તો એ ભારત દેશના યુવાનો છે. પણ આજ આપણા યુવાનો રાત્રિ દરમિયાન 2 વાગ્યે, 3 વાગ્યે, 4-4 વાગ્યા સુધી હોટલા ઉપર બેસી, મારી વાત કદાચ કડવી લાગશે, કદાચ બની શકે તમે મારો વિરોધ પણ શરૂ કરી દેશો, પરંતુ આનાથી આપણો સમાજ, આપણું શહેર, આપણું રાષ્ટ્ર ખોખલું થઈ રહ્યું છે. આ વાતને આપણે સમજવી પડશે. આપણે બધાએ નિર્ધાર કરવો પડશે. માંગરોળના વિકાસની સાથે માંગરોળના તંદુરસ્ત લોકો માટેની છે, આપણા તમારા મારા પરિવાર માટેની છે, આપણા સક્ષમ સુદૃઢ આપણા માંગરોળ માટેની છે. એટલા માટે કરીને આપણે સૌથી પહેલા આપણે પોતાએ બદલવું પડશે. આપણા મનને મક્કમ રાખી અને આપણે આપણો પોતાનો ફાળો આ જે કંઈ વ્યસન મુક્તિ અભિયાન છે અથવા તો વ્યસન મુક્તિ છે એમાં આપવો પડશે. આજ આપણે બિંદાસ સિગરેટના ધુવાડા નીકાળીએ છીએ, આજ આપણે બિંદાસ એમડી લઈએ છીએ, આજ આપણે બિંદાસ દારૂ પીવીએ છીએ. જે વસ્તુને ઇસ્લામમાં હરામ કીધી છે તે છતાં પણ આજ આપણે એને હોશે હોશે લઈએ છીએ. તો આપણે એક વખત ચેક કરવું પડે આપણા ખુદને. આ વસ્તુને આપણે સમજવી પડશે. એમડી તમને બરબાદ કરે છે, સાથે તમારા પરિવારને પણ બરબાદ કરે છે. એક તો નાણાંનો વ્યય, તમારા શરીરનું નુકસાન, તમારા પૈસાની બરબાદી, તમારા પરિવારની બરબાદી અને આપણા, તમારા, મારા સમાજની બરબાદી. આ નાના નાના ભૂલકાઓ ઇન્દિરાનગરથી ચાલીને મારી સાથે છે. ખરેખર આ રેલીની અંદર જેટલા પણ યંગસ્ટર્સ છે, યુવાનો છે, જે લોકો મોટા લોકો છે એજમાં, ઉંમરમાં, એ તમામ લોકોએ આની અંદર ચાલવું જોઈએ અને એક મેસેજ પૂરો પાડવો જોઈએ. આગળથી કહેતો આવું છું કે જે મોટા કરે છે એ નાના અનુકરણ કરે છે. આ વસ્તુને આપણે સમજવી પડશે. મેં શરૂઆત કરી દીધી છે માંગરોળના બદલાવની. કદાચ એકલાએ ચાલવું પડશે તો ચાલીશ, પણ ઇન્શાઅલ્લાહ જે માંગરોળને હું મારી નજરના નકશામાં જોઉં છું ત્યાં સુધી પહોંચાડીને રહીશ. કદાચ એકલા હાથે મારે અડીખમ કેમ ન ઊભું પડે. તમે બધા છો મારી સાથે? છો બધી મારી સાથે? દિલથી મારે સાંભળવું છે કે નહીં, નિઝામ તું જે કરી રહ્યો છે એની અંદર ક્યાંક ને ક્યાંક અમે સપોર્ટ તને સાથે આપીશું અને ક્યાંક ને ક્યાંક બદલાવમાં ભાગીદાર બનીશું. હવે આપણી રેલીનું રૂટ જે છે એ ગાંધી ચોકે પહોંચશે. ગાંધી ચોકથી લીમડા ચોક, કાપડ બજાર થઈને લીમડા ચોકમાં પહોંચશે. આ લાલ જે રિબિન જોવો છો એ માત્ર તમારી નજર ખેંચવા માટે નથી. આ લાલ રિબિન હું એક સંકેત પૂરો કરી રહ્યો છું નેશનલ લેવલ ઉપર, આપણા વિડીયોઝના, આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી, કે માંગરોળનો તમામ રહેવાસી એ તમામ આ વ્યસન, આ દૂષણનો તદ્દન સખત વિરોધ કરે છે. કરીએ છીએ ને આપણે બધા વિરોધ? આપણે બધા આ વસ્તુનો વિરોધ કરીએ છીએ ને? વ્યસનને શક્ય બનશે ત્યાં સુધી આપણા ઘરમાં પનપવા નહીં દઈએ. ચલો તો આપણે રેલીને આગળ વધારીએ.
समझो बचो नशे से, जीवन जियो बड़े मजे से। सोचो समझो बचो नशे से, जीवन जियो बड़े मजे से। नशे को दूर भगाना है, खुशहाली को लाना है।
આ વ્યસનને આપણે ગણકારતા નથી, પરંતુ આજ હજારો વ્યક્તિઓ, હજારો બહેનો, મારી હજારો માતાઓ હોસ્પિટલ કેન્સરની અંદર એક વખત ચક્કર કાઢી લેજો એટલે તમારું ઝમીર જાગી જશે કે કેટલા લોકો આજ માંગરોળની અંદરથી પણ કેન્સરમાં પીડાઈ રહ્યા છે. આપણે જે નશો હોશે હોશે કરીએ છીએ, આપણા શોખ માટે કરીએ છીએ, છે એવું કે એ નશો આપણને પી જાય છે. દારૂડિયો દારૂ નથી પીતો, દારૂ દારૂડિયાને પી જાય છે. એને પોતાને એમના શરીરનું ભાન નથી રહેતું. સવારથી જાય છે એક બેન કમાવા માટે કરીને. આ હું મારો આંખો દેખો હાલ કહું છું. આ જે ઘટના છે જે મારી સામે ઘટી છે, કારણ કે એક સમાજ સેવક તરીકે, સામાજિક કાર્યકર તરીકે મને ઘણી જગ્યાએથી આવા પ્રકારના પણ ફોન આવેલા છે કે નિઝામભાઈ, આવી પરિસ્થિતિ છે, હું શું કરું, હું જીવું કે મરું, મારી પાસે આગળનો કોઈ રસ્તો નથી. આજ મારા આ શબ્દો કદાચ તમને મજાક સ્વરૂપે લાગતા હશે, પરંતુ આ આપ વીતી જેના ઉપર વીતેલી છે એને જ આનું ભાન હશે, એને જ આની ખબર હશે કે ખરેખર શું પરિસ્થિતિ થાય છે. સવારથી માંડીને રાત્રિ દરમિયાન સુધી એ મૂલી જાય છે, બીજાને ત્યાં વાસણ માંજવા જાય છે. રાત્રિ દરમિયાન એમનો હસબન્ડ, એમનો પતિદેવ એમની પાસે આવે છે અને એમની પાસે પડેલા કમાયેલા જેટલા પણ પૈસા છે એ બધા જ ઉઠાવી લે છે. એક દીકરીને, એક માતાને, એક બેનને એને ભોગવવી પડે છે. વાક આ વ્યક્તિનો નથી પરંતુ દારૂનો છે, કારણ કે એમણે દારૂ પીધો છે. એમને ભાન નથી રહેતું કે હું શું કરી રહ્યો છું. હું મારા ઘરની અંદર જાઉં છું તો અહીંયા મારી માં છે, મારી બેન છે, મારી દીકરી છે, કોણ છે? કારણ કે એમના શરીરની જે સ્ટેબિલિટી છે એ વીખી નાખે છે. આજ આપણે એમડી પણ હોશે હોશે લેતા થયા છીએ. આપણે આપણા યુવાનોને બચાવવા પડશે. આજે નાના નાના ભૂલકાઓ જેવું છો, આપણી આ પેઢી છે, આપણા ભારતનું ભવિષ્ય છે, એને બનાવવા માટે કરીને આજ આપણે દૂષણને ડામવું પડશે. આ વ્યસનથી શક્ય બનશે ત્યાં સુધી આપણે દૂર રહેવું પડશે, તો અને તો જ આપણે સક્ષમતા તરફ આગળ વધી શકીશું, આપણે ઉજ્જવળ ભવિષ્ય બનાવી શકીશું. હું આજ તમારી વચ્ચે આવ્યો છું, મને શું ફરક પડે છું? કારણ કે મને માંગરોળ, મારા માંગરોળ પ્રત્યે લાગણી છે. આ અધિકારો છે કે આપણે જે કોઈ વ્યસન કરે છે એ વ્યસનોને એમનાથી દૂર કરવાનો પ્રયત્ન કરીએ. જે એમડી લે છે, જે દારૂ પીવે છે, એનાથી જેટલું શક્ય બને એટલું દૂર રાખવાનો પ્રયત્ન કરીએ. તો કરશો ને બધા? કરશો ને બધા? કરશો ને બધા? આ આપણે પ્રતિજ્ઞા સ્વરૂપે આજ એક 15મી ઓગસ્ટ 1947 આપણો સ્વતંત્રતા દિવસ અને 15મી ઓગસ્ટનો, આગામી 15મી ઓગસ્ટનો આપણો ફરી પાછો આપણે ઉજવણી કરવાના છે. તો નશા મુક્ત ભારતની પણ આજની તારીખથી આપણે ઉજવણી શરૂ કરી દેશું. કરશું ને? કરશું ને બધા? ચાલો, તો રેલીનું આપણું રૂટ છે કાપડ બજાર થઈ અને લીમડા ચોક, લીમડા ચોકમાં ફરી પાછા મળીએ છીએ.
समझो बचो नशे से, जीवन जियो बड़े मजे से। सोचो समझो बचो नशे से, जीवन जियो बड़े मजे से। नशे को दूर भगाना है।
સાઈડમાં રાખશો, કારણ કે આ અભિયાન આ તમારા માટે છે. આ માત્ર એક nizam jethwa માટે નથી કે નિઝામ જેઠવાના ગ્રુપ માટે નથી. આ અભિયાન આ ઉપસ્થિત અને આપણા સોશિયલ મીડિયાની અંદર જોનારા તમામ લોકો માટે છે, તમામ લોકોના પરિવાર માટે છે. વર્ષો વીત્યા એ જ પરિસ્થિતિ આજ થશે, કાલ થશે, આજ મૂકીશું, કાલ મૂકીશું, પરંતુ એ કાલ જિંદગીમાં ક્યારેય આવતી નથી. અને બને છે એવું કે એની અંદર વધુ ને વધુ ક્યાંક આપણે સપડાઈ જઈએ છીએ, એની અંદર વધુ ને વધુ આપણે ઊંડા ઉતરતા જઈએ છીએ. પરંતુ આજ આ જાગૃતિ અભિયાન સ્વરૂપે તમામ લોકોએ ક્યાંક શરૂઆત કરવી જરૂરી છે. જો આ અભિયાનથી માત્ર 2 થી 5% લોકો પણ વ્યસનથી મુક્ત થશે, એમડી લેતા બંધ થશે, દારૂ પીતા બંધ થશે તો સાર્થક નીવડશે. નાના નાના ભૂલકાઓ તમારી વચ્ચે એક આસ લઈને આવ્યા છે કે ક્યાંક અમારું ભવિષ્ય કથળાઈ ન જાય. આ જે એમડી છે, દારૂ છે, ડ્રગ્સ છે, અમુક પ્રકારના જે દૂષણો છે જે આજ દિન પ્રતિદિન આપણું ઘર કરી રહ્યા છે, એ કેનાથી ક્યાંક મારું ભવિષ્ય બરબાદ ન થાય. બાળકોના શિક્ષણ પાછળ આપણે 5 કે 50 રૂપિયા ખર્ચવા માટે તૈયાર નથી, પરંતુ બને છે એવું કે માવા, સિગારેટ, દારૂ માટે કરીને આપણે હજારો રૂપિયા વેડફી નાખીએ છીએ. જે વ્યસન કરે છે એ તો પોતે ડૂબે જ છે, સાથે એમનો બાળક પણ, એમના પરિવારને પણ લઈને ડૂબે છે. એટલે જેટલું શક્ય બને એટલું તમામથી મારો અનુરોધ છે, આ ફર્સ્ટ ટાઈમ, પહેલી વખત, પ્રથમ વખત આજ હું આ લારી લઈ, આ ટીમ સાથે, આ નાના ભૂલકાઓ સાથે લોકોની વચ્ચે નીકળ્યો છું. આ આપણો માંગરોળનો પ્રથમ એવો જાગૃતિ અભિયાન છે કે જે કાપડ બજારની અંદરથી આપણે નીકળી રહ્યા છીએ અને ખૂબ જ જરૂરી છે કે લોકો આ વસ્તુને સમજે, આ વસ્તુને જાણે. આજે ઘણા પ્રકારની જે બીમારીઓ છે એ બીમારીઓથી દૂર રહે અને જેટલા પણ કેન્સરગ્રસ્ત લોકો છે કે જે આવા દૂષણથી બીમાર પડ્યા છે એના માટે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ, અલ્લાહ પાસે દુઆ કરીએ કે એ લોકો વહેલી તકે સાજા થાય. અને જે લોકો આની અંદર સંકળાયેલા છે, જે લોકો વ્યસન કરી રહ્યા છે, એ લોકો જેટલું શક્ય બને તેટલા વહેલા ને વહેલા દૂર નીકળે. આપણી રેલી પહોંચવાની છે લીમડા ચોક અને લીમડા ચોક 5 થી 7 મિનિટનો આપણો હોલ્ડ થશે.
नशे को दूर भगाना है, टीबी कैंसर मौत की सीढ़ी, बीड़ी पीकर खांस रहे हो, पान मसाला जर्दा गुटखा, गुटखा खाते गाल गलाते, नशा उतरने पर पछताते, पिटती पत्नी दिखते देवर, गांजा भांग शराब तमाकू, सोचो समझो बचो नशे से, सोचो समझो बचो नशे से,
नशे को दूर भगाना है, टीबी कैंसर मौत की सीढ़ी।
बीड़ी पीकर खांस रहे हो,
मौत के आगे नाच रहे हो।
पान मसाला जर्दा गुटखा,
खाते ही कैंसर का खटका।
गुटखा खाते गाल गलाते,
मौत बुलाते।
नशा उतरने पर पछताते,
जमीन जो लुट जाते।
पिटती पत्नी बिकते जेवर,
शराबी अपने।
આ નાના ભૂલકાઓ એક આસ લઈને ચાલી રહ્યા છે કે અમારે અમારું શહેર સક્ષમ જોઈએ છે, અમારું શહેર તંદુરસ્ત જોઈએ છે. પહેલે અમે અમારું ગામ સ્વચ્છ અને સુંદર કરીશું આ વ્યસનથી. એમડી, દારૂ, મેફિડોન ડ્રગ્સ, મ્યાઉ મ્યાઉ ડ્રગ્સ, હોશે હોશે લીધેલા, પોતાની ખુશી માટે લીધેલા ડ્રગ્સ અને આવા પ્રકારના ડ્રગ્સને ડામવા માટે કરી અને આ એક અભિયાનનું આયોજન કર્યું છે. અને મિત્રો, જ્યાં સુધી આપણે બધા સાથે સહકારથી કામ નહીં કરીએ, જ્યાં સુધી આપણે બધા એક સાથે મક્કમ નહીં થઈએ, ત્યાં સુધી આ દૂષણને ડામવું ઘણું અઘરું બનશે. ધીમે ધીમે કરી અને આ દૂષણ દરેકના ક્યાંક ને ક્યાંક ઘરની અંદર પનપી રહ્યું છે અને એને દૂર કરવું આપણા સૌની ફરજ આવે છે. આ માત્ર એક નિઝામ જેઠવાની કે ગ્રુપ ઓફ નિઝામ જેઠવાની ફરજ નથી, માંગરોળની અંદર રહેનારા નામી અનામી તમામ લોકોની ફરજ આવે છે કે આવા પ્રકારના વ્યસનને, આવા પ્રકારના દૂષણને આપણે દૂર કરીએ. જેટલું શક્ય બને તેટલું, પરંતુ કરીએ જ નહીં. શક્યતા શા માટે? જે વસ્તુ આપણને બરબાદ કરે છે, જે વસ્તુ આપણા પરિવારને બરબાદ કરે છે, એને શા માટે આપણે ખુલ્લી તલવારની જેમ આપણી અંદર આવવા દઈએ? આપણે આજથી મક્કમ કરીએ, આપણે નિર્ધાર કરીએ કે આવા વ્યસનથી શક્ય બનશે તેટલું દૂર રહીશું.